આજના સમાચાર. આંતરરાષ્ટ્રીય સમાચાર. કુનાર પ્રાંતમાં ધરતીકંપથી હાહાકાર. ત્રણ વર્ષમાં ત્રીજી વખત વિનાશક ભૂકંપ. અફઘાનિસ્તાનમાં છ ની તીવ્રતાનો ભૂકંપ. રાષ્ટ્રીય સમાચાર. સાડા છ કરોડ વર્ષ પહેલા લુપ્ત થઈ ગયેલા ડાયનાસોરને ફરી સજીવન કરવાનું અશક્ય. એઆઈની સહાયથી ડાયનાસોરનો વધારે વાસ્તવિક અનુભવ કરવા મળશે. રાજ્ય સમાચાર. વિદાય લેતા વીસીએ યુનિવર્સિટીના વિવિધ સેલ અને સેન્ટરોમાં અધ્યાપકોની નિમણૂક કરી. પ્રાદેશિક સમાચાર. વાંસદા પંથકમાં ફરી બે પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ, ઊંડાણ ચાર પોઈન્ટ પાંચ કિમી હતું. રમતગમત સમાચાર. આઈસીસી મહિલા one day one day world કપની champion ટીમને રૂપિયા ચાલીસ કરોડનું ઇનામ. ભારતે એશિયા કપ હોકીમાં જીતની હેટ્રિક નોંધાવી, કઝાકસ્તાનને પંદર જીરોથી હરાવ્યું. શેરબજાર સમાચાર. વિશ્વમાં કિંમતી ધાતુમાં અભૂતપૂર્વ તેજી. મુંબઈ ચાંદી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર, જ્યારે અમદાવાદનું સોનું રૂપિયા એક લાખ સાત હજાર સાતસોની ટોચે.